ભાઈઓને કહું છું, અમને ગાવાનો અધિકાર નથી, ચારણના દીકરાઓને ગાવાનો હોળાનો અધિકાર નથી. રામભાઈ,
એ ગામ જાંબુડા કે ઈ તો ગામ છે રૂડું, ઈસે મીઠી ચાપાલ માત ચોરાણી ભેડિયા વાળી રે અમુની, આ તો પાઘડીની રખવાડ માતાજી લોબડી વાળી રે અમુની આબરૂની રખવાડ. એ દોહર બીજે એમાં થોડો ડાયરો દીસે ને કહું બાની હોડ ગોડ સોરાણી ભેડિયા વાળી રે અમુની, એમાં પાઘડીની રખવાડ માતાજી લોબડી વાળી રે અમુની આબરૂની રખવાડ. એ બાઈ બણે જાય એમાં ભેડલી રહીએ અને રાખ સોરુડાની લાજ ચોરાળી, એ માતાજી કે ભેડિયા વાળી રે અમુની, એમાં પાઘડીની રખવાડ. એ આજ હુતી તા એ મુને હોપને આયું, અન મેં તો પાડી રૂપાલ માતને જાડી, એમાં ભેડિયા વાળી રે અમુની, એમાં પાઘડીની રખવાડ.
તમને બધાને થતું હશે કે આ શું ગાય છે. આ તમે સાંભળ્યો નહીં હોય ક્યારે. તો ચરજ ગવાતી સાંભળી હશે, ભેળીઓ માતાજીનો સાંભળ્યો હશે, લોકગીત ભાવ સાંભળ્યો હશે. આ હોળો છે માતાજીનો, અને માતાજીનો હોળો અમારી દીકરીઓ માતાજીના સાનિધ્યમાં ગાય. એટલે ઘણા ભાઈઓ ગાતા હોય છે, એણે નહીં ગાવો. ચારણની દીકરીઓ હોય ને માનું સાનિધ્ય હોય તો ગાયો. એટલે યોગ્ય સમયે આ દીકરીએ આ હોળો ગાયો છે, તમને સંભળાયો છે. આ માતાજીઓના મઢે માતાજીઓના સાનિધ્યમાં એને થળે બેહીને ગવાતી વસ્તુ છે. એટલે જોરદાર તાળીઓથી એકવાર બેન પૂનમને વધાવો.
અને પાછી રામદાનભાઈ કહે છે આજે આઠમ છે, આજ હોળો થવો જોઈએ માતાજીનો. દેવલમાં આજ એક થઈ જાય હોળો તો આનંદ આવી. પણ એ ભાઈઓને કહું છું, અમને ગાવાનો અધિકાર નથી, ચારણના દીકરાઓને ગાવાનો હોળાનો અધિકાર નથી. રામભાઈ, હે ને, દીકરીઓ જ ગાય ને માતાજીઓના સાનિધ્યમાં જ ગાય. આજ કેવો યોગ ભેગો થયો, બે બે જગદંબાઈઓ બેઠી છે મારા બાપ, અને ચારણની દીકરી માનો ચાંપલનો હોળો ગાયો મારા બાપ. વાહ વાહ, જય હો બેટા.
માતાજી એ ભેડિયા વાળી રે અમુની, એ આબરૂની રખવાડ, એ માણી પાઘડીની રખવાડ, અમુની આબરૂની રખવાડ. એવા મારા વડીલ શ્રી ઘનશ્યામભાઈ ઝુલા, એટલે એમની હારે ગાવાનું મળતું હોય, જ્યારે સ્ટેજ શેર કરવાનો મળતો હોય ત્યારે અમારા માટે બહુ ગૌરવની વાત છે. માટે બાપુને પણ જોરદાર તાળીઓથી વધાવજો. ઈશા હજી આપણે ગોવિંદભાઈને પણ સાંભળવાના છે, માટે ચકાચક માતાજીને જય બોલાવી દઈએ. બોલીએ રૂપા
પ્રેમ સે બોલીએ રૂપલ માતા કી જય, આઈ શ્રી દેવલ માતા કી જય, નાગબાઈ માતા કી જય, સોનલ માતા કી જય, રમરાય રવેચી માતા કી.
જય હો.
5 મિનિટના વિરામ બાદ ગોવિંદભાઈ ગઢવી અમારું અહીંથી જબરજસ્ત ફરી પાછો આપની સમક્ષ રાઉન્ડ લઈને આવશે. જોરદાર તાળીઓથી વધાવી ગોવિંદભાઈ ગઢવી.
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.